પગાર ચોપો ખોલ.
હા.
ખોલ દરવાજો. કેન લઈ જો હળો બાય. લઈ દે બાય. આ તો આ પગારે પાછો કરવાનો છે કે એટલે એક વાર આવો દૂધ લઈ જવાનો અને પગાર આલે જવાનો, એટલે બધું હંગાત હંગાત પતે.
ઓય,
હો.
જેમ આપણે ગ્રાહક આવે એમ પગાર આલે જવાનો ને દૂધે ભરે છે એમ.
ઓહો, હા, એટલે પગારે સેટિંગ થાય.
હા
ઓહો, ચોપડો લાવો હળો. ચોપડો લાવો.
હા, ઉભા હું લેતા આવું. આ પેલે મેલે ઉભા રહો.
ચોપડામાં જોઈ જોઈ હિસાબ કરવો પડે કે પાછો કોઈને વધારે ના થાય, ઓછું ના થાય. રોમાજી.
હા મંત્રી સાહેબ, જો હવે તો ચોકા ડેરી હમું ઓછા આવશે.
હા, જામ.
હવે તો બહુ આવું જ જવાય.
ઓહો ઓહો,
ઉપર ઉપર આ ફેન ફેન કેમ લો છો લ્યા?
હા, એટલે થોડું જ લઉં, વધારે નહીં લે.
પણ ઉપર ને આમ થોડો બહેણી નમાઈ લો ને તો અને હારા ફેટ કાઢો લગાય.
હા હા, ફેટ હવે તમારે લીટર આવે છે, એમાં હારા તો ફેટ આવે.
પણ હવે પોકવાથી પૂરું થઈ ગયું. હવે શું આવે લીટર અમારા ફેટ ને હારી ગયા.
તો ના વાહુ કે ના વાહુ કે તો પછી
અને પગાર બગારનું કોઈ શક નહીં.
છે ના પગાર છે.
હે તો બોર્ડ તો માર્યું ને એકાદ પગાર થાય એવું
ઓહો, અલ્યા પગાર પેલા બાઇકમાં ચોપડો પડેલા, હેડે ફટાફટ હેડ ભાઈ ને પગારે હાલ દઈએ હંગાત નંગાત.
કે એને પગાર નહીં આલ્યો.
ના ના, હાલો છે ને પગાર એને ચમ મોણો રાખ્યો હોય તો પગાર તો હાલો પડે ને. હા, આયો હળો.
મંત્રીને તો કોઈ કહેવાય ને નક્કી નહીં.
હાલો, આ છે ચોપડો.
ઓહો, એટલે એનો આપણે હિસાબ કરી દઈએ કે મહિનાનો હતો એટલે
ઓ, હવે લખેલો જ છે અંદર.
1000 રૂપિયા છે.
1000 રૂપિયા જ છે,
ઓહો, અને એમાં 500 તો તમારે કાપવાના હે ને.
કાપી લ્યો.
હવે એટલે કાપીને હાલ દઈએ.
પપ્પા ચાચી નાખજો પાછા.
હા હા, ચેકી દે તો.
ના તમે તો તમારા 500 ઉભા ને ઉભા રહે.
ના ના, એ ચેકી નાખું.
હું
લ્યો, 1000 રૂપિયા હશે ને એમાં, એટલે 500 કાપ્યા ને 500 તમને આલ્યા. હો,
હા, અને શું કીધું?
હમણાં.
ચાચી નાખજો પાછા.
હા હા, ચેકી નાખ્યું.
એટલે તમે તો પાછા ઉઘરાણી કરવા મેલે એવા હશે કે પેલા રોમાજીને પૈસા બાકી છે.
ના ના, એવું કોઈ ના કરું.
આ બે ચેકી દઈએ.
હા, હા, પૈસા
અપાઈ ગયા
શું કીધું?
જાય તમે લખી દીધું ચોપડા.
હા.
હોય પગાર.
અને કોક દાડો એમ કે બે વિયાવા થઈ રહી, ખોણ બોણ લેવા આવે તો હાલજો પાછા.
ના ના, એવું છે ના પાડી તમે.
હો.
હા, વાંધો નહીં.
હોય.
તમારે તો દૂધમાંથી કપાવવાના જ છે કે?
એ તો પણ મારે બે વિયાવા થઈ રહી, કદાચ મોરથી ખવડાવે એટલે કોથળો બોથળો લેવા આવે ને તો હાલજો.
ઓહો, હા હા, ઓહો ઓહો.
હો.
તમારું દૂધ કમ્પ્લીટ આવે. બીજું શું, લીટર એમ કે પહેલા હતું, અત્યારે લીટર આવે પણ દૂધ સારું આવે. આપણે પણ ભગા, આપણે અમે કમ્પ્લેન આવી.
હા. શું કમ્પ્લેન?
એક કેન જ જાય છે. હા, એક કેન જાય પણ આમાંથી દૂધ આપણે ખરાબ જતું ને એવું લાગે.
એવું?
હોવે, એટલે આપણે પૈસામાં શું ખબર નહીં પડતી, એટલે કમ્પ્લેન આગળ મંત્રીએ ડેરીમાંથી કમ્પ્લેન કરી છે. એટલે હો રાખવી પડશે, દૂધમાં ખાસ હો રાખવાની છે.
તો આપણે વાર રાખવી પડશે. ઓવે ઓવે.
શું કીધું? એટલે દૂધ અમુક દૂધ પતળું આવે છે, શું કોઈ નખામ છે, ભીખમાં કેમિકલ કોઈ નખે છે, દૂધ ને આગળ જઈને બગડી જાય છે.
ઓવે, અમુક ક્યાં હોય પોણી રેડે લાવે ને એટલે.
ના, પોણી નહીં, કોઈ કેમિકલ નાખતા હોય ને કદાચ.
ઓવે, એટલે.
ઓ આપણે એક કેન જાય તો આવું થાય દૂધ. કો તો પછી આપણે શું કરવું પડશે ખબર છે? આ બધા ગ્રાહક આવે છે ને, એને ઘેર ઘેર ચેક કરવું પડે
ઓવે. હા, એ બરોબર.
કે દોવો તમે, અમે આવો ને પૈ દોવો,
કે અમે એમ કે આવો પછી તમારે પે દોવાની, એમ છે નહીં દોવાની.
કે દોવાની વાત સાચી છે.
હા, એમ તપા મારે જવું પડશે આપણે.
ચેક કરવું પડે એના કે આ તો ખબર શું પડે.
હા.
આપણે તો અમે આપણે દૂધ આટલું થાય ને અમે તો આપણે પૈસા અમે આવીએ નહીં અને કમ્પ્લેન થાય, આપણી ડેરીને સીલ વાગી જાય.
અને પૈસા ના આવે ને ભાઈ, આ જે ગ્રાહકો માગવા આયા કરે કે પગાર લાવ પગાર લાવ, આપણે કણ હોય ને આપણે જઈ હાલ.
વાત સાચી છે.
તાણે.
તો આપણે ખોટું એમ કે ડેરીનું નામ ખરાબ થાય આવી રીતે દૂધ જાય તો.
હા, તાણે કે આ ડેરી વાળા કે જો કે આવું દૂધ આલે છે પોણી જેવું કે.
આવું દૂધ આલે એ ડેરીનું, વાત સાચી.
તાણે.
એટલે આપણે ચેક કરવા જઈએ. એટલે તો જે આવે ને એને કહી દેવાનું કે ખોજના બે દોવો ને અમે આવો પછી જોજો.
હોય. હા,
એટલે કે એ ખાસ એ ગ્રાહકને કહી દેવાનું કે અમે આવો ને એટલે ભાઈ બે દોજો તમે તાર.
બધા ઘેર ઘેર જોવા જવું પડશે.
હા, ઘેર ઘેર ચેક કરવું પડશે.
હા, જેટલા ગ્રાહક આવે બધાને કહી દેવાનું એમ કે અમે આવો પછી બે દોવાની, એમ સિવાય નહીં દોવાની.
હા, વાત સાચી છે. હવે આવે છે.
હા, હવે દેખાણા.
હા હા, આવી ગઈ ડેરી. લો હેડો હવે. લો ભાઈ, એ ભાઈ ભગા.
ઉતરાવજે.
ઉપરથી આવો કે ભલા મોણા.
હા, ઉતરે ઉતરે. લે ભાઈ, બૈડીમાં વજન વધારે, દૂધ કેટલું બધું ખબર, આખી બૈડી ભરેલી છે. એ ટી થઈને આવું પગમાં ધોતી વાળો દેઠો પડમાં તો બધું દૂધ થઈ જાય કી.
વાત સાચી. આમ કાલાય મારા પગા.
શું નો ઢરા એમ ભાઈ, તું જરાતા છે ભાઈ.
મોટા ભાવનું દૂધ છે.
બહુ ભારી છે હો.
જરા ઢોળશો નહીં તું.
હવે વહેલા 3 વાગે ઉઠવું.
પેશોના નવરાઈ બળાઈ ખોણ મેલું ચાર વાઢવી ને.
યાર ભરો કે યાર.
ના ના, એ તો સેમ્પલમાં તો 100 ગ્રામ જ લેવાનું હોય.
મંત્રી ભા, સેમ્પલ હરખું લેજો બા.
હા, ના ના, કમ્પ્લીટ જ વખતા.
હમણાં ફેટ ફેટ બરોબર હાલતા નહીં તમે.
ના ના, કમ્પ્લીટ. તમારે ફેટ, તમારે દૂધ ચેમ આવું આવે પણ?
ભાઈ ઓરિજિનલ તો દૂધ આવે, અસલ કમ્પ્લીટ તો દૂધ આવે, જાડું ખડી ગયું.
હવે તમે જલ્દી કરો ભાઈ, મારો વારો ચારે આવશે.
હા, હું ફેટ, હા, તમારું લઈ લઉં.
મારે મોડું થાય છે તો ઘેર જવાનું.
અને આવી દેજો.
ફેટ લઈ લઉં ને, સેમ્પલ લઈ લઉં ને એટલે.
મંત્રી ભા, આજ તો ડેરીનો પગાર થવાનો, લાવ હેડો પગાર લાવ હેડો, ચોપડો ખોલો ને આપણો હિસાબ કરો.
હા, રેડો. આ દૂધ વેડી જવાડો અંદર, દૂધ અંદર કેનમાં વેડો.
હા, તો જાળી ન મારું જોતા ને.
લો લાવ હેડો પૈસા હાલો.
કેટલું વજન છે?
10 લીટર.
10 લીટર. તમારે કાયમ 10 લીટર બોધેલું જ હોય કેમ?
મંત્રીએ મારા બટાકા વજન કેટલો થયો એટલે આ તો બટાકા જોખવાના હતા.
અલ્યા લીટર, હા, એટલે કોટા ઉપર એટલે વજન જ જોવો પડે ને આપણે.
લીટર બોલો લીટર.
લાવ હેડો 10 ના પગાર આલજો હેડજો. પેલા એક તો ઘરમાં ઘટાડું થઈ રહ્યું માર તો હપુજી ડોશીમાં બૂમ પાડી કે પગાર બગાર તો કશું લાવતા નહીં.
હા, લે હિસાબ શું છે? વાત સાચી છે, વાત તમે તમારો ચાલો.
લા મનુજી, તમે 10-10 લીટર દૂધ ભરાવો છો ને ચમ હટાણું થઈ રહ્યું? પૈસા ચમ ખૂટા હતા મારે?
પેશન ખવડાવતો નહીં, ખોણ નો બોણ નો બધી વાત કરો હતી, એમની માટે 10 લીટર દૂધ આવતું છે.
કેટલા છે?
તો શું એકલી ભેંસો જ ખાય છે, તમે નહીં
10,000.
10,000,
ખાતા?
હા હા લાવ હેલો કાઢો હેલો થેલામાં પાકીટમાં 10,000 રૂપિયા ઢીલા કરો.
10,000.
તમારે તો હારા 10-10 હજાર રૂપિયા આવે છે.
મફત નહીં આવતા, મજૂરી જેવું કરું હું.
વાત સાચી છે.
મજૂરી તો બધાય કરા છે, કોઈ અમે કરીએ મજૂરી તો અમારે તો કોઈ આવા 10-10 હજાર રૂપિયા નહીં આવતા 10 દાડે.
મિલ લીધી વાળી
વધારાની હતી.
તે આલી હોય તો કશું હતો તો આવતા પગાર ભરાઈ લ્યો તો કઈ વળી.
લો, ના ના, એવું કોઈ ના વધારે શું કરવા આલવી પડે?
અભી વધારે નહીં આવતા કે ઓછો નહીં આવતા, જેટલો જેવો એટલો જ હાલવાનો.
હા, જે એકનું જ હાલવાનું હોય.
હા,
અને હું શું કહું છું, હોદના તમે ભે ના દોતા.
બોલો બોલો. ચમ તમે દોવાનો હો
ના ના, હું આવ્યો પૈ દોજો એમ.
એમ?
હા, હું આવું ને પૈ દોજો એમ.
હા તો કશું વાંધો નહીં. કેટલા વાગે આવવાના હો તમે?
એટલે હું તમે 5 વાગે જો આવું.
હા 5 વાગે આવશે એમ ને?
હા, અમારે શું હે, અમારે શું થયું છે, આગળથી કમ્પ્લેન આવી છે.
એમ?
ઓય, એટલે આપણે પેલા 3 કેન જતા હતા અને હવે એક કેન જ થયું હે, અને એમાં દૂધ થોડું પેલું આવે છે, કોક કોઈ ભેગ થતો હોય કો તો કોક પેલું થતું હોય.
હા
આજે આપણે ચેક કરવાની જરૂર છે એમ.
કેન ઘટી ગયું એમ કે દૂધ બહુ ઓછું થઈ ગયું.
ઓહો,
હા તો કેટલા વાગે આવવાના તમે?
5 વાગે હું આવું.
કશો વાંધો નહીં, આવજો.
અરે મારે જો જો ગ્રાહક આવતા હોય ઘેર ઘેર ફરીને ચેક કરવું પડે ને.
હા, એ તો તમે જે ચેક કરો એ કરજો.
હા,
અરે 10-10 લીટર દૂધ આલે છે, એમાં ચો ગફલત હોય યાર ભલા મોને.
પણ હવે આપણે આગળથી કમ્પ્લેન આવે તો આપણે તો ચેક કરવું જરૂરી છે કે.
આ ધણી 10 લીટર દૂધ લઈને આવે, 10 5-6 તો ભેંસો હશે કે નહીં હોય તાજી માજી, તો જ 10 લીટર દૂધ લઈને આવતા હશે ને.
ના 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 ના, ગામમાં ઘણી દેરીઓ હોય, બધી દેરીઓ મિલ નાના હોય, અમે દૂધ ભરાવીએ એટલે અમે શું કોઈ ગુનો કર્યો?
એ તો વાત સાચી છે, તમે ભરાવા આવો એનું નહીં, મારે કહો તો તમારે ચેક કરવાનું જરૂરી એમ.
તમારા જૂના જૂના ઘરે ગમે નહીં, લો વિશ્વાસ નહીં આવતો
વાત સાચી, મેં ચો ના પાડી એવું.
તો 4-5 મહિને હોય દૂધ ભરાવાય, બીજે ના જઈએ.
વાંધો નહીં, હું પૂછું ખાલી તમે અમે બેહન એટલે તમારે દોવાની, બીજું કોઈ ચેક કરવાનું નહીં. આપણે હું આગળથી કમ્પ્લેન આવી છે એટલે.
અરે કારુજી ભલા મોને, હવે આ ધણી દૂધ દોતો હોય ઈ તમે ચો ચેક કરવા જવાના હશો વળી?
કશો
મંત્રીનો ડેરી કોઈ જગ્યાએ ચેક કરવા જાય યાર?
ના, એવું નહીં, આમાં કેવું છે, આપણે ડેરીમાં જ ખાડી આવી છે. એટલે
એ તો તમારા કારણે ખાડ આવી, કો તો આ ભાઈ ફેટમાં કોઈ ડખા માર્યા હોય, કો તો લોચા માર્યા તો ખાડ આવી હોય.
એવું નહીં, પણ દૂધ થોડું પેલું આવે છે એવી કમ્પ્લેન આવી છે.
પાતળું દૂધ આવે એવું?
હા, કોઈ કેમિકલ કોઈ મિલાવતું હોય, કોઈ તો એવું આવતું હોય ને, એવું કોઈ પાવડરનું દૂધ બનતું હોય, કોઈ એવી કેમિકલથી બનતું હોય ને, એવી કમ્પ્લેન આવી છે.
હા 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 હા, એવું છે એમ ને? એટલે હમણાં તો તમારે જવાનું છે એમ ચેક કરવા?
હા, એટલે આપણે ના ના, બધાને ઘેર તમારા ઘેરે આવીશું.
બધાને ઘેર ઘેર જવાનું.
અમારા ઘેરે તમે આવશો?
હા, એટલે બધાને ઘેર ચેક કરો. આપણે જે ગ્રાહક છે બધેલો એને ઘેર ઘેર ચેક કરવું પડે, વારા ફરતી વારા ફરતી, એક જગ્યાએ એક જ દાડે બધે પહોંચી ના વળાય.
વાંધો નહીં, તમે તાર આવજો ને. હવે મનુજી, હું તમને શું કહું, જો તમારે ઘેર આવો ને તબેલો, તમારે તબેલો છે ને, તો ભેંસો નવરાઈને ચકચકાટ રાખજો પાછા. ચકા તો મંત્રી છે યાર, એવું લાગે ને ગડબડ ગોટાળા તો ભેંસો ને ચકચકાટ અને ખાવા બાવાનું ઘાસ પૂરો બધું કમ્પ્લીટ કરીને રાખજો, એટલે શું તમારે તકલીફ ના થાય. નકર રોજ દૂધ બૂધ બંધ કરશે ને તો ખાવાના ફોફા પડી જાય.
સાચી વાત, સાચી વાત.
હોવે. હો હા, જાઓ,
સારું. એટલે મારું બેટું, એટલે અરે એમ કે ભેંસોને કે ચકચકાટ નવરાઈ ધોરાઈ રાખ્યો.
હવે એમને દૂધ લઈ લો.
એટલે ભેંસો તો હું મારે તો મોઢું બકરું નહીં, હું ચકચકાટ રાખ્યો અને આ તો હું બધી નકલી દૂધ લઈને આવું. હું લોચો માર્યો. હવે અરે 5 વાગે આવશે તો હું શું કરી? 5 વાગે આ બાજુ ફરાર થઈ જાઉં, નક તો ખંતાઈ ગયો, નક કોક તો આઈડિયા વાપરવો પડશે. જવા દેવા. હા, તો મંત્રી બા આવજો, હું જાઉં.
હા,
હાથવીને જજો પા.
હવે હાથીને જ જવું પડશે.
ઓ પેલા 10,000 રૂપિયા હાથવીને રાખજો.
આપણે આ લાલભાઈનું સેમ્પલ લઈ લો.
આપણું લઈ લેજે ભાઈ, મારે મોડું થાય, હું કાનનો કલાકથી આવીને ઊભો હોય યાર.
વાત સાચી, પણ આવું થોડું ઉતવાલે એક વાર હિસાબ કરવાનો, એક વાર દૂધ લેવાનું, અને ગ્રાહકને કહેવું પડે ને કે તમે બે ના દોતા એમ.
એ વાત મારે ઘેર બુઓ પાડે કે આ તો જોયો જોયો તો ને તો રહ્યો.
હાલો
લો, દૂધ વેડી દો અંદર કેનમાં.
હાલો,
કેટલું આવ્યું ફેટ? કેટલું આયા?
ફેટ હતા ના પડે, બધા ભેગા થાય ને પછી નવરા પડી બધાને ફેટ પાડવાના હોય.
એવું એમ? અમારા ફેટ ના પાડી દેતા બા, બધા ભેગા કરી મારું અલગ રાખજો સેમ્પલ.
બધાનું અલગ જ હોય, એ તો નિશાની મારેલી જ હોય બધાને નંબર.
હા, ને પાછું પેલા મનુજીનું મારું ભેગું તો મારે લોચા વાગશે દૂધમાં.
કેટલું
કેટલું થયું મારું?
2 લીટર હે.
2 લીટર.
હા, 10 દિવસ થઈ ગયા, મને પૈસા પૈસા આલો.
હા, તો આજ હિસાબે કરું ને તેમાં તો બધું ગોટાળા વાળે ભેગું ભેગું.
હો, પગાર આલો. ઘેર બૂમો પાડે કે પૈસા દૂધ ભરાવો, પગાર તો આલતા નહીં મંત્રી.
વાત સાચી છે.
અમારે ઘેર પૈસાની જરૂર હોય કે ના હોય? ખાવાનું શું?
તમારે 3232 રૂપિયા છે.
હા તો લાવો.
કેટલા છે હો?
હા તે લાવો.
લાવ ભરી દઉં.
3232.
3232 રૂપિયા.
તો 3232 એટલે મને પૂરા રાઉન્ડ ફિગર જ આલો બધા. ઉપરના જે 32 રહ્યા ને એ 40 રૂપિયા આલો.
એટલે ત્રણ.
આવતા ભાઈ, આવતા ભાઈ લઈ લેજો મજરે આવતા મહિને.
હા હા,
થઈ
લો લો, અમારે 10 રૂપિયા વધારે છે, 10 રૂપિયા વધારે જ છે.
લાવો ઉપરના 40 રૂપિયા લાવો, 40. એવું એમ? 1 2 3 4 5 6.
કમ્પ્લીટ આલે.
લાવો, 10 રૂપિયા લાવો, બરાબર.
એટલે આ 10 રૂપિયા બરાબર.
32 ને તો આ 8 રૂપિયા લઈ લેજો આગલા મહિને.
હા હા, એટલે આગલા દિવસ મહિનામાં કાપી લે 10 દાડામાં હો.
હા, હવે આ પૈસા તે આલ્યા 3000, એમાં પાપડી લઈ જઈશ, પાછું પેલા બજારમાં તેલનો ડબ્બો ને ગોળ ને બધું લઈ જવાનું, આટાનું બધું લઈ જવાનું આમાંથી.
હા, તો એ તો લઈ તો જવું જ પડે ને, તમારે ખાવું હોય તો લઈ જવું પડે, એમાં શું થઈ ગયું?
કશું બસતું નહીં કારોજી. આ એક ભેંસ, એક ભેંસ છે, એમાં આ ભેંસનું દૂધ આ બબે બબે લીટર થઈ ગયું. લો, ભેંસ 3-4 લીટર આવતું, હવે 2 લીટર ઘટી ગયું. હવે ખાવાનું શું અમારે? આ દૂધ ભેંસો ઉપર જિંદગી કાઢવાની છે. લો, ભેંસો દૂધ આવશે તો કોઈ રોટલા ભારી છું, નકર કશું નહીં, ભૂખે બેસી રહેવાનું ને અમારે તો.
હા, તો બેહો તો વહુ કે તાર હવે તો ઓછું થાય જ ના હવે.
પણ તમે દૂધ બૂધ અમે ના ભરાઈએ ને તો પૈસા પૈસા અમારે જરૂર પડે ને તો હાલજો પાછા.
હા, એ તો થોડા ઘણા હાલ છે, એવું કોઈ બધા ના હાલે, પણ થોડા ઘણા એમ કે તમારે.
હા, જે ઉપાડ જોઈતો હોય ને તો હાલજો, અમે પછી દૂધમાં ભરાઈશું ને એટલે વર્તી લેજો.
હા હા હા
દૂધ ભરાવો એટલે પછી વળી દે.
હો,
હા બરોબર.
હા, એ તો વાળી ગયું.
હા રેડો.
હા, અને બે રહી ને હોદના દોતાના અમે આવશે.
સારું.
હા તો તમે કેટલા વાગે આવશો?
અમે 5 વાગે જેવા, 4:30 જેવા નીકળો. હા, એટલે 5 વાગે જેવા કદાચ આવી જા.
હા હા હા, તે વાંધો નહીં, આપણે પહેલા આપણે તો જ આવજો.
હા
હા, એટલે તમારો તબેલો છે ઉગમની સાઈડ નો.
મારો તબેલો આમાં આગળ એક ખેતર મનુજી ખેતર રહીને છે પેલું,
ઓ
ઓ પેલું
એની પેલી બાજુ મારો તબેલો. ઈથી ઓમો હતો ને એટલે મનુજીનો તબેલો આવશે,
ઓ હા હા
હા
અને ઓમો હતો એટલે રોમાજીનો આવશે.
હા, તો વાંધો નહીં.
હા પેલી
હો,
હે હા
બાજુ ને.
આવો એટલે મને કહેજો પા, એટલે ચા ને એનો વ્યવસ્થા કરી રાખું.
હા, એ તો હું ફોન કરીને જ આવશે. હા, વાંધો નહીં હો.
હો એ હા.
હવે આપણે શું કરશું? દૂધ આવ્યું સગડાવાળામાં ભરાઈ દઈએ તો.
હા બધા ગ્રાહકો આવી ગયા.
હા, ગ્રાહક આવી ગયા બધા અને હિસાબે બધાનો પટી ગયો હોય.
હવ
હવે સકડાવાળાને ફોન કરીને બોલાવી લઈએ તો.
હિસાબ કરી દીધો એટલે હું માથાની એમ કે પાસ જો ને આપણે કેવું કે હિસાબ કરવામાં કે.
હો, વાત સાચી. હું સકડાવાળાને ફોન કરી દીધો, સકડાવાળા લઈ જાય દૂધ.
હા ફોન કરી દો.
હલો, હા, કેટલા છે?
પેલી ડેરી હશે એમ? હા, તો ફટાફટ આવે કે અમારે પટી ગયું હોય, ડેરી વાંકવાનો ટાઈમ થઈ ગયો હોય ને. હા, આવીને લઈ જાય એટલે ઘડીમાં ખુલ્લું રાખી બેઠા એમ તો આવે એમ પેલી ડેરી સડે હેડ્યું એમ.
આવે. ઓહો, એટલે બધી ડેરી ફરવાનું હોય ને એટલે.
ઓ, એટલે લેતો ફરે
ઓહો.
એટલે આવે એટલે ભરાઈ ગઈ. હે,
હા,
આયો જો.
આ પેલો હવે પેલો આયો આયો આયો.
હા, લેવડો તો આ દેખલો મેલ ગયો અંદર.
હાલો.
ઓળી બોળી વાંકી દઈએ. હિસાબનું બિસાબનું બધું બહુ બહુ રાખવું પડે કમ્પ્લીટ આવે
ઓય હલો, આ સકડો આ સકડા મેલતે યાર ખુલ્લી વાળી એટલે આપણે એવું કહેવાય અંદર મેલવાનું થાય ને કેમ ભાવ.
હા, કેન તો પાછું આવશે, કોદે આવશે. અત્યારે ક્યાંથી કેન આવે?
હા હાડો, કેમ મેલી દીધું સકડા.
હા,
હવે આપણે આ
આડી કરી દે.
ઘેર રેડી હવે.
હા,
હા હા, બધું કમ્પ્લીટ થઈ ગયું.
ચાલો.
હા
અને લે, તારે 2 રૂપિયા વાપરવા લઈ જા. હિસાબ કર્યો તારે ઘરમાં જોવે કે ના જોવે?
હા હા, જુઓ જુઓ.
લે હો, વાપરવા જોવે કે
હા બસ બસ, આલા તો ઘણા. ના વાપરવા જોઈ તો સાચી જશે ને.
ના? ના, પેલા આપણે જવું છે ને હોદનું.
ઓય ચેકિંગ માં છે ને.
ઓવે, ફટાફટ આવજે હોદનું. હો ને
હા, વદનામાં આવ્યું.
માં આટલું એક લીટર લીટર કાઢે છે. હવે તો યાર એને ના હોત બાકડા વેચી મારી અને સુરત પહોંચી જવું છે તબેલા દોવા બદલે. આ શું સાર બાર લાબીને ખોણ લાબુન એકને આખો દાડ ડોબમ સાકરી કરે આમ તૂટી જાય, આમ પગાર કોઈ ભાળો નહીં, આમ ફેટ બેટ કોઈ આવીને ખોણ થઈ જાય મૂકા બબે બબે 1900 2000 પગાર આપણે પૂરું થાય, હવે ખાવાનું પૂરું ના થાય, એના કરતાં નોકરી કરવી સારી. તો એટલે ઘણી નોકરી છે. આ મંત્રી આવવાના છે તો આ છેલ્લું હવે દૂધ બતાવવાનું કહેતા હતા ને, તો આવે ને તો એમ ભે બે બતાવી દઉં કે ભાઈ આરી ભે ને હવે આ દોઈને એને દૂધ બતાવી દઉં એટલે ભાઈ આ દૂધ એટલે એને મન મેં પૂરું થઈ જાય.
રમાજી,
આવો મંત્રી સાહેબ આવો.
બોલો તમે. હા, તમારે ભેંચી છે?
આ અમારી ભેંસ હારી ઓવે
સારી છે ને? ઓ હા, ભેંસ તો બરાબર એમ કહું.
તો મારે તો વાર નહીં થાય, તો એક લીટર ખેંચવાનું હોય તો હું ઘડીકમાં તો દોઈ નાખતો રહું.
ઓ ના ના, દોવા દે એવું લાગે તો છે જ.
હા હા, એટલે હું દૂધ દોઈને તમને દૂધ બતાવી દઉં એટલે પટ્યું.
હા, દોઈ નાખો.
હા, કશો નહીં.
લીટર દો તો કેટલી વાર? 5 મિનિટે થાય ના.
5-10 5 મિનિટ થાય.
હા, 5 મિનિટમાં દોઈ નાખશી. દોઈ નાખો તમે, ત્યાં ચિંતા નહીં હો. આપણે ચેક કરવી જરૂરી છે પાછું.
એ સાચે જ શોખ વાર થતી પણ કે શાંતિ શાંતિ આપણે ચેક કરીને દો હવે.
હા, આમાં કેવું હોય ખબર છે?
પછી હા
હવે આપણે આગળ ડેરીનું નામ ખરાબ થાય, આપણું ગોમનું નામ ખરાબ થાય.
ઓ કમ્પ્લેન આવી છે એટલે આપણે ચેક કરવું જ પડે.
તારી હા તો દૂધ કેટલું દૂધ આપણું એક કેન જાતું હોય એમાં કેટલું દૂધ બગડે.
લ્યો મંત્રી સાહેબ, આ રહ્યું દૂધ આપે ચાર છેડો પાડશે ચીલી વાત.
વાત સાચી છે, બરાબર છે.
કમ્પ્લીટ, દૂધ તો કમ્પ્લીટ
દૂધ તમારે કમ્પ્લીટ?
આ તમે નતો અમે દોઈલા આમાં લીટર કીધું કે લીટર ભરાવું છું તો આ લીટર જ છે ને.
હા, લીટર જ છે, કમ્પ્લીટ
હા, તો પછી હા
કમ્પ્લીટ હો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હાડો અમે જઈએ હો તો બીજે.
હા,
અને પેલા રોમાજીનો ચો આપણે મનુજીનો બોર ચો કણ છે?
આપણે બીજું જવાનું હોય ને.
મનુજીનું તો આમાં આઘા રહી ફિલ્મ કા.
આગળ રહેશે ત્યાં આગળ વાંચે આ પેલા રસ્તે થઈને આગળ જવાનું.
હોય હોય હોય, આ માર્ગે માર્ગે હેડે જાઓ ને એટલે આગળ છે.
હા, એવું છે એમ. હા, હાડો હાડો બગા.
હોય હા, તો ડેરી તો મોડા ખોલશે ને કલાક જેરી.
હવે કલાક ચેડે પેલી થોડું ચેક કરી લઈએ ને, અમુક દૂધ કોનું કોનું ખરાબ આવે.
હા, વાંધો નહીં, હું એટલે એક નિયાર કરી દઉં ઢોરાની,
હો હા, તો એમ કે 7 વાગે સુધી ખુલ્લી રહે ડેરી.
એટલે શું આમ કે વાંધો ના આવે ને. હા, ઢોરાનું નાખી દઉં એમ ભાઈ પૂળો તો શું કે નફો થાય છે.
આ તબેલો આવ્યો લાગે હો, મનુજીનો લાગે તબેલો.
હા, ઓય
મનુજીનો છે ને લાગે તો ભેંસો છે એટલે.
એ ઓ એને ખાસી ભેંસે એનો લાગે.
ઓહો,
અરે ને આ ગાય ને ભેંસ ને ખાસી હોય.
ના, આ તો લાલભાઈ છે, લાલભાઈ નું લાગે હો.
ઓય ઓય, આ બેઠા ને.
આ બેઠા કે?
હા હા,
હા હા, આવો મંત્રી આવો.
હા, કોણ કોણ આવો છો?
હા હોય, આ ભેંસને ખવડાવવા કોણ બનાવવું પડે ને,
ઓહો ઓહો, જોઈ લાવો તાર હાડો.
નહીં ખવડાવીએ તો દૂધ ચોથી ના હશે.
ના ના, ખવડાવવું પડે બેન તો.
એ તો સાચી વાત છે.
તમે આયા ખરી હો, ટાઈમ ના પાકા છો તમે.
કમ્પ્લીટ ટાઈમ હોય ને આપણે યાર, ખોટું નુકસાન થાય એવું ના કરાય, આપણે ડેરી નુકસાન થાય છે એટલે.
ના ના, હારું હારું, ચેક તો કરવી પડે ને, તમને એવી વેમ જેવું હોય તો ચેક કરવું પડે.
હા, વાત સાચી. જોઈ લાવો જો, આ કોણ મેલીને દોવાનું.
પણ દોવાની તો જરૂર, હું તમને ભેંસ બતાવી દઉં, તમને ભેંસ ઉપરથી ખબર નહીં પડે.
હા, તો એમ કરો તો એમ કરી લ્યો હેડો ને.
હા, તમને ભેંસ બતાવી દઉં,
હા, ચાલશે ચાલશે. હા, બે બધા.
હા, એમ
કારણ કે હજી મારે દોવાનો કલાક વાર છે.
હા, એ તો સાચી વાત.
વાત સાચી.
કે 5 વાગે ડેરી ખુલે એટલે હજી તો 4 વાગ્યા છે.
ઓહો એ તો ખબર પડી જાય કે બાખડું છે કેમ કે ખબર પડી જાય ને.
હા, તો આ રે જોઈ લો ભેંસ.
હા રે,
હા, અરે આપણે આ ભેંસ એક
બરોબર.
હા, વાત સાચી,
બરાબર જોઈ લેજે,
ના બરોબર.
બરાબર.
દૂધની છે પાછી.
હા,
ઓય
આ શીખર હમણાં શીખર શું થયું છે ને તો દૂધ નહીં હાલતી, શીખર બીમાર છે શું છે, ડોક્ટર બોલાયા છે, ડોક્ટર આવીને ચેક કરશે એટલે ખબર પડશે હવે.
હો, આજે બોલાવી દો કે પેલો ડોક્ટર, ડેરીનો ડોક્ટર આવે જ છે આપણે.
એટલે હા તો તમે મને નંબર આપજો, તો મેં કીધું તો છે અમારા સંબંધી છે એને, એટલે કે હું ચેક કરી જાય, જો હમું ના થાય ને તો તમે મને નંબર આપજો.
હા હા, તો એટલે ડેરીનો મને ફોન કરવાનો, હું ડેરી વાળા પેલા ડોક્ટરને ફોન કરું ને એટલે તમારે સીધો ભાઈ આવી જાય ડોક્ટર.
હા હા હા, તો વાંધો નહીં. અને જોઈ લો, તમારે એમ જેવું હતું ને, આ જોઈ લો, આ ગાય નહીં મારી,
હા હા, ગાય છે, વાત સાચી.
હા, સાચી વાત, સાચી વાત.
આ જો આ ગાય, હા હમણાં વીમણી ને, આ એનું બચ્ચું છે અને
ઓય
હા,
પેલું રવિ કે એનું બચ્ચું છે.
વાત સાચી.
ઓય, પેલું
આ કોણ બોન થોડું ખવડાવીએ ને તો શું દૂધ આલે.
હા, વાત સાચી,
આ 2-2 લીટર દૂધ આલે એમ કરીને શું ઘર અમારું હેડે જાય કારુજી.
ના ના, બરાબર છે.
આપણે બીજો તો કોઈ ધંધો છે નહીં, આ ઢોરો ઉપર હેડા છે.
વાત સાચી, એ તો
ગુજરાત ગમે તેમ કહીને તો ચલાવું કે ના ચલાવું ભૈયા ભલા મોને.
વાત સાચી. હું કહું છું, હા, મનુજીનો બોર કેટલા છે તમે આટલાથી?
હા, પેલા રોમાજીને તો જઈને આયા
હવે અહીંયા જઈને આયા,
હા, એ જઈને આયા.
તો એમને ભેંસો હતી કે નહીં?
હવે એ દોઈને બતાવી, દૂધે બતાવી.
છે.
બરાબર. એ મોં તો જૂઠું બોલે એવો નહીં એમ તો.
ના ના,
એટલે એમને તો દૂધ દોઈને એમ તો અમે ઉભા રહ્યા ને, વહેલું હતું તો દોઈ આ લીધું ફટાફટ.
હા હા, એવું એમ?
હવ
ના, એ તો સાચી જ વાત છે. મંત્રી આવે એટલે દૂધ તો દોઈને આલવું જ પડે. મારે જ શું કલાક વાર છે એટલે મેં દઉં છું તમને ભેંસ બતાવ્યું. તમે મંત્રી છો, તમને બધી આઈડિયા હોય.
હવે
વાત સાચી, તો ખબર પડે કે એટલે તો
હા, તો મનુજીનો બોર તો તમારે પેલી બાજુ આવ્યો, આ બાજુ તમે ખોટા આવી ગયા છો તાન.
એવું છે એમ.
આ બાજુ એમ
હા, તમારે હવે એ બાજુ જવું પડશે પાછું.
પાછું જવું પડશે એમ.
તો
કશો વાંધો નહીં, આપણે ચેકિંગમાં ગમે તો જઈ કરી, ચેકિંગમાં જવું જ પડે.
પાછા હળો ને, વાંધો નહીં.
હજુ વેમ જેવું હોય તો હજી ચેક કરી લેજો પાછા હો.
ના ના, એ તો જોયું, એ તો ખબર પડી જાય વિહાર છે કે એમ કે ખબર પડી જાય
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા,
હા,
બે ઉપરથી જ
આપણા ફેટ કમ્પ્લીટ આવતા હશે તો પછી યાર.
ફેર કમ્પ્લીટ આવે. અને પહેલેથી કેવું હોય, પહેલાં 5 લીટર હોય, પછી 2 લીટર થાય, એમ ઘટતું દૂધ હોય ને તો આપણે ખબર પડે કે જેમ બાખડું થાય ને એમ દૂધ થોડું ઓછું થાય.
હા, તો સાચી વાત છે. પેલા મનુજીને તો ગયા 10 10 લીટર હેડ્યું આવે, બોલો.
અને આ વાત સાચી છે, તો મનુજીને એક વાર ચેક કરવું, ખાસ તો મનુજીને ચેક કરવું છે
ઓએ.
ના ના, સારું સારું, તો ચેક કરતા હો, વાંધો નહીં તમ તાર હો.
એમનું દૂધ નહીં. હા હા, તો હવે હાર હો.
આ રીતે ભેંસે ભેરી કરી છે તો કે 2 3 3 100 2 8 8 8 ભેંસે ભેરી કરી છે. મજૂરી કરી કરી તૂટી ગયો, તૂટી.
અરે મનુજી, આ ભેંસું કેમ મૂકી છે? હજી સોળ નાખ્યો નથી.
આહો શેઠ, આવો આવો આવો.
અરે શેઠ શું આવે, પણ આ પોલ્લા ખેંચ્યા નથી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વાત બરાબર, ભેંસું યાર ભૂખી છે.
અરે હમણાં શેઠ ચાર વાઢી નાખી, બે ભાડા નાખી પણ
એ વાત તમારી હાથી, પણ આ પોલ્લા પડ્યા છે, આવી ગંદકી ના ચાલે યાર.
હા, ખેંચી લો, ખેંચી લો લે ભાઈ.
તમને પગાર ઓછો પડતો તો પગાર બોલો કે ભાઈ પગાર મને ઓછો પડે.
હા, ખેંચી લીધો. હા, તમે મારા મનની વાત કહી દીધી કો મારા.
એ વાત તમારી વાત સાચી, પણ તમે કહો કે પગાર તમારો 8,000 છે, ચાલો ને 12,000 પગાર કરી
હા, હું એ તમને કહેવાનું કરતો હતો કો 12,000 પગાર કર્યો, બહુ સારું કામ કર્યું તમે હો.
તો પછી આવું ના ચાલે યાર. હા, તો પછી યાર આમ પેલા કહો કે ટ્રીટમેન્ટ.
તમારે ચકચકાટ કરી નાખું, ભેગી હાલત નવાઈ દઉં, તમારે જોવું જ નહીં પડે.
હા, ગાય મૂકી છે, ભેંસ મૂકી છે, એને કાળજી રાખો યાર. તમે પગાર છે આલો છો?
અરે હાલત ખેતરમાં જઉં, દાંતેરું લઈને ત્યાં કોઈ તારા વાઢી નાખું.
અત્યારે લીલી ધાર લાવી નાખો ને હુકી ધાર નાખો. ખોણ ના હોય તો બોલો કે ખોણ નથી.
અરે હાલત
આ વખત ના ચાલે યાર.
તમારે બહાર જવાનું હતું સુરત, ધ્યાન લેવાનું તો હજુ ત્યાં નહીં.
એ વાત તમારી સાચી. સુરત તો ગમે તો મહેનત કર્યા વગર કહેવાય નથી, બરાબર છે? તમને પગાર છે 8,000 આપું છું. તમે પગારનું ઓછું કીધું તો મેં ડાયરેક્ટ તમારો 12,000 પગાર કર્યો, બરાબર છે?
સાચી વાત, સાચી વાત.
એટલે મહેનત તો કરવી પડે. મારે આવી ભેંસો ના ચાલે પેલા.
ના ના, હમણાં જ નવાઈ દઉં ને ચાર બે ભાડા બીજી વાઢી આવું.
હા, તો વાઢી આવો.
હવારે
આ પેલો બોલો પેલો ખેંચી લો.
હાટલે ખાઈ જાય થાર ને પેલા.
સવારે ઉઠી જવાનું 4 વાગે, મને આવવાનું ગોમ મુખ્ય જુઓ યાર. બોલો, હાજી હાજી ભેંસને લાગે નહીં.
આખો તબેલો નહીં લેવાનો, પાવડેથી બોલ્લો પાવડા પર લઈ લેવાનો યાર. તમે તો આખું પેલું ઘર લેપણ કરો એવું કરો યાર. હા, ભેંસને સારા જ પાછી નથી. હવે તમે શું કામ કર્યું મને?
ખાઈ જઈ નાખી તો બે ભાડા નાખેલો તો ખાઈ જઈ ગયો.
હા, ખાઈ તો જાય પણ એને ભરપૂર એનો કોઠો ના ભરાય તો હોજનું દૂધ જેવી રીતે મારે કેવી રીતે દૂધ લેવું? એટલે તમારે પગારે ભારે પડે યાર.
ના ના, હાલત જવું, દાંતેરો નાખી આવો, નાખી આવો, નાખી આવો. બે હાલત જવું અને બીજા બે ભાડા વાઢી આવો.
હવે તમારો એમનો કદાચ 8,000 પગાર હતો, તમે કહો મને શેઠ પગાર ઓછો પડે, તો મેં સીધો એમનો 12,000 પગાર કર્યો, બરાબર? એટલે થોડું મને પોહાવવું જોઈએ, તમને પોહાવવું જોઈએ. જાનવર સારી રીતે રાખો યાર. અને આ પાડિયા આ હોય તો તમે ઝાડુ જ માર્યું નહીં. આ પાડિયાને પાણી નથી પાયું, ઘા ચારો નથી નાખ્યો.
આ સર સોયલો જ કરી નાખ્યો. હા સર, મસ્ત બોધી.
એટલે સોયલો કર્યો વાત સાચી છે, પણ એને જરા સાફસૂફ રાખવું પડે.
હાલ હાલ શેઠ, કરી નાખું, કરી નાખું, હાલ જ કરી નાખું.
એ વાત સાચી છે. તમારો આજથી પગાર તારીખ લખી દઉં, લખ્યો હતો આજથી તમારો 12,000 પગાર ચાલુ, બરાબર?
હા, બહુ સારું કામ કર્યું.
અને લુગડા ના હોય, બૂટ ના હોય એ મને કહેજો, હું તમને લઈ આલ્યો.
બુટ લેતા આવજો, તૂટી ગયા હે.
હા, તે આજે હું લેતો આવું, બરાબર છે?
હા,
હા એમ. અને આ બે કેમ મૂકી છે?
અને એક જોડી કપડાં લઈ આવજો.
હા, એક નહીં બે જોડી, એક નહીં બે જોડી.
હા, અને થોડોક ઉપાડ આવજો, થોડું હટણું લાવવું.
આ ભેંસ મૂકી છે તો. અરે ઉપાડ તો તમે ત્યાં લઈ જાજો ને, 20, 25, 30 હજાર જોવા તો ક્યાં ના છે?
દોણા થઈ રહ્યા ઘરમાં.
અરે બધું દોણાય તમને લઈ આલી. જનમાં તું આપેલી ભેંસી પોટલો કર્યો લઈ લો.
હા, હાલ જ લઈ લઉં, હાલ જ લઈ લઉં સાહેબ, શેઠ, હાલ જ લઈ લઉં.
આ પેલી આ દવા પડી ભેંસને લગાવી નથી યાર. તમને કોમ કરવું તો હવે અસલ પેલા ચોક્કસથી કરવું યાર. અમે તમારા પર મૂકી ગયા. આ કેટલા દાડે આજે આયા બોર પર અમે કહો. પેલો બીજો બોલ્લો કર્યો એટલે તમારે તો પેલા કોઈ કે શું છે, આ પાવડો ચાલુ જ રાખવો પડે.
હા, હારું થાક લાગ્યો મને તો.
એ તો થાક તો અમને લાગે છે, થાક તો દરેકને લાગે ભાઈ. મજૂરી કર્યા છે એવી જોઈ નથી. કેડિયામાં હાથ મેલ્યો છે મનુજી?
અરે શેઠ, શું વાત કરું કો, આ પેઢે તો તમારી પોલ્યા જ કરી આ ખૂણ અહીં પાવડો લઈને ધોળું હોય નાખી રહી તો બે બે બીજા બે જ્યાં પડી ગયા હોય.
એવું છે એમ?
બહાર તો પોલ્યા ઉહીડી ઉહીડી આખા ટોટિયા રહી ગયા કો.
એટલે હવે પેલા બે પોલ્લા પાછા કરતા હો તમે.
હવે ચાર દાડા વાટવા ગયા, પોલ્યા પોલ્યા બધી ઉહીડવા રહીશ તો હું
એટલે ચાર તો વાટવી જ પડશે. હવે કેટલા વાગે ઉઠ્યા હતા?
ખાવાનો 3:30 વાગ્યા ઉઠી આવું વળી.
ઓહો, એટલા વહેલા હું કેમ ઉઠ્યા? પણ તમે 3:30 વાગે હવે જોવાનો છે 6-8 ઢોર, એટલા વહેલા હું કેમ ઉઠ્યા?
ચાર બાર નહીં વાઢવાની.
હા, ચાર વાટવાની એકો ચાર તો વાટવી જ પડે ને.
અત્યારે પછી આટલી બધી ભેંસ ચાલતી બધી જોવો.
હા, ચાર તો વાટવી જ પડે.
બવડો હજુ તો દુખો હે.
પેલા પોલ્લા પાછા કરો. હાલો તાર પોલ્લા પાછા.
આખો દાડો પોલ્ય પાછા કરવામાં ના ચાર વાઢવા મારતો જતો રે, બીજું કોઈ ઘરનું કામ જ નહીં થતું. હું તો પડે એવું રાતે સુઈ જઉં, ચાણ 4 વાગે સમજણ જ પડતી નહીં, હવાર ચાણ પડે તાણ.
એવું છે એમ? હવે પોલ્લા તો પાડવાના જ ભાઈ, ઢોરા ખાય એટલે પોલ્લા તો પાડવાના જ. પોલ્લા ખેંચી લો. હલો, ભાઈ સાચી વાત છે, તમે ના પડી જાઓ પાછા.
પડી દે તો લઈ જજો દવાખાને, તમે નહીં.
ના ના ના, લઈ તો જવા જ પડે ને ભાઈ, માલિક છે એટલે લઈ જવા પડે.
અલે શેર બેર જો તો પા ભૂલતા નહીં, એક જોડી કપડો, એક જોડી બૂટ.
અરે બે જોડી કપડો ને એક જોડી બૂટ લેતો હોય તમારા તબેલા માટે, બરાબર? લો હવે હું નીકળું તો.
હા જાઓ. હા જાઓ.
હો, અને કોઈ કામકાજ હોય મને રિંગ કરજો.
સારું સારું, ફોન કર્યો.
હો હા હા, નંબર તો છે ને?
હા.
હા, એટલે હું જોઉં, બરાબર?
હા જાઓ.
હા, ભેંસાની ખેતીવાડીને ધ્યાન રાખજો. હું જોઉં.
ના કેવું પડે, સાચીને જાઓ.
હા એમ. એ હા.
હાય, થારે કર્યું પેલો દેરીના મંત્રી ભા આયા નહીં, નકર મારું પેલું પારો પોલ ખોલી દો.
હા, મનુજીનો તબેલો હે?
ના ભાઈ, મનુજીનો તબેલો નથી, આખો તબેલો મારો છે.
તો મેં તો વાત એવી સાંભળી કે મનુજીનો તબેલો છે.
ના, મનુજી મારા ભેંસે પેલા પગાર ઉપર રહેલા છે.
અરે નોકર છે એમ?
હા, નોકર છે.
એવું છે એમ?
હા, કોણે કીધું તમને?
આ બધી ભેંસો તમારી?
હા, ભેંસો અમારી પોતાની.
એવું છે એમ?
મનુજીને તો પગાર ઉપર રાખેલા.
એવું છે એમ? એમને ઢોરો નહીં?
ના, બોડું બકરું નથી.
એવું છે એમ?
હા,
બરોબર.
બગા વાત સાચી છે હો.
દામો કો કાવ છે.
બોડું બકરું નથી, મારા પર પગાર નોકરી કરે છે, બરાબર છે? લગભગ 3-4 વર્ષથી હોય છે મારી પાસે.
4 વર્ષથી એમ?
હા, 4 વર્ષ.
હા.
અને એમને ઘરે ઢોરું બોરું કશું છે જ નહીં?
બિલકુલ નહીં, કોઈ ચીજ નહીં, બોડા બકરા જેવું નહીં, એટલે વાર્તા પૂરી થઈ.
હા, તો એને કશું ઢોરું જ નહીં ને?
બિલકુલ નહીં, બોડા બકરા જેવું રાખતા નથી મનુજી.
હા, રડો તાર.
તો અમારી પાસે રેટ છે, બરાબર?
હા હા, વાત સાચી.
ચાલો હું નીકળો તો કોઈ કામકાજ હોય ફોન કરજો.
હા, કશો.
હા એ હા.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.